કંટાળો આવે બોલ, જબરજસ્ત કંટાળો આવે બોલો.
હું કંટાળ્યો બોલો. કંટાળ્યા તો હોત તે બધા કંટાળ્યા.
ચોક ફરવા જવું પડશે. ગાડી વાળો આવે તો કોમ થઈ જાય આપણું.
ભાવજી ફોન કરો.
ભાવુજી ને કરું તો ફોન કરું, ફરવા જઈએ ચોક આજ તો, બરોબર.
હોવે. એમને ફોન કરો. એમની ગાડી હતી ને.
હલો ભાઉજી, જય માતાજી. ચો હતા? આવો તા ગામમાં. હાર આવો.
અહીં આવજો. મારા મારા
તમનું રાકેશજી ફોન કર્યો તો?
આવો આવો. ઓય અહીં બેહવા દો, ઓય આ બાજુ આ બાજુ બેહવા દો.
એટલે મારા એટલે મારા ઉતાવળ હતી યાર,
બે બે આ બાજુ.
જવું છું બહાર આપણા હગન તો.
અલ્યા બેઠા બેઠા કંટાળ્યા હતા, હું કહું ચોક ફરવા જઈએ તમારી ગાડી લઈને.
એટલે મારે હગન તો જવું હતું, મારે થોડું કોમ હ અને એમના જોડે મળતો આવું, એટલે હગન તો જવું.
આમ તો ફરવા જઈએ ચોક.
આવું તમારે મારા હંગાત
હોવા તા
હવે હેડો, મારે આવું. અમારે આવું જ છે તાર.
જલસા મળે તો જલસા.
અમારે આવું જ છે તાર.
આવું જ છે અમારે જો બુડા કંટાળ્યા બેઠા બેઠા.
જે આપણા હગા ખરા ને, સોડા સોડા ચા એટલું ફેમસ હે ને.
ઓવો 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 ઓવો. પેલા આપણે આ બાજુ રસ્તા ઉપર આવ્યું, આમ તારાપુર બાજુ જઈએ રસ્તા ઉપર આવીએ જ તે ને.
આ તાર હા એ
અમે તો બહુ ચા પીધી યાર, જબ્બર ચા બનાવે છે તો.
એ આપણા હગા જ થાય, તમને નહીં ખબર?
એવું એમ ને?
ઓહો, તમારે આવું હો?
ઓહો એવું.
હેડો, હું એ બાજુ જઉં, તમને લઈ જાઉં.
અને ગાડી લાયક લાવવાની હજુ એવું?
ગાડી લઈને જ આવ્યો. આ તો તમારો ફોન આવ્યો ને તો હું જતો તો ડાયરેક્ટ.
હા હેડો તા જઈશું જઈશું મેલાજી.
મેલાજી, તમારે બધાને આવું?
હેડો.
પૈસા પૈસા લઈ લેજો બા.
હા, ના ના, પૈસાની જરૂર નહીં, આપણો હગો ભાઈડો માણસ.
એવું? હેડો તા, હેડો હેડો હેડો.
હેડો તા.
અરે લ્યા ખુલતું નહીં આ તો, ખોલો. હા ખોલ્યું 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 ખોલ્યું. એટલે એસી બેસી ચાલુ કરો, એસી ચાલુ કરો બરા.
ફૂલ
હું કરી દેજો.
વાંખી દો ભાઈડો.
સરપંચ આ સારું કર્યું તમે બુડો, વચ્ચે ડ્રાઈવરને લઈ લીધો એ સારું કર્યું.
એટલે મને લાગ્યું કે આપણે થોડુંક બહાર આઘું જવાનું હોય ને, એટલે કે એક માણસ હોય ને ગાડી ચલાવનાર, તો આપણે શાંતિ જવાય.
હા હા. અરે તમે પાછળ હોત બુડા, આપણે વાતચીત થાય, બીજું કશું નહીં.
આ તમારા જોડે બેહવા હતા તો મેં સ્પેશિયલ પેલા ભાઈ,
હા, વાતચીત થાય આપડે બધા.
કેટલે રહ્યું લે બુડા?
એટલે આવી જશે, આ આવી જવાયું.
તમે કો આ આવી ગયું આવી ગયું, કશું દેખાતું નહીં હોય તો.
દેખાતું જ નહીં કશું. ના કપડા આઈ ગયો આઈ ગયો.
એવું હોય તો પાછી વાર લઈએ લે.
એટલે આવી ગયું. એટલે અરે ના ના, આટલે આવેલા થોડું પાછું જવાય.
પણ તમે તો હમણાં તો ઘેર અંત કરતા સારું હતું બુડા.
જઈએ શાંતિ,
તમે તો
પાછું જવાય. પેલા હગન તો મળતા જઈએ.
એટલે બુડા કંટાળે અમે તો બેહી બેહીને થાચે અમે તો બુડા.
હા, કે બુડા અમે બે બે
એટલે તમે કંટાળ્યા તો પૈસા પાણી કરવું
ના, હવે જોવા જઈ જવાનું તો જઈને ઊભી રાખો ને.
એટલે ચેટલું આઘું રહ્યું એટલે?
બસ હવે આ બે કિલોમીટર બાકી રહ્યું.
કેટલું?
આવી ગયું
એવું બે
હા, આવી ગયું.
ખરું ને?
આવી ગયું ખરું ને બસ.
હા, બે કિલોમીટર જેવું બાકી રહ્યું.
બસ તો બરોબર.
પેશાબ પોણી કરવું હોય તો કરી લો, અહીં સાઈડમાં ઊભી રાખો.
તો ઊભું રાખો તો ઊભું રાખો, ઊભું રાખો.
જઈને તમે ચો જશો?
હા, તો કોને તમે ઊભું રાખો?
આપણા સાઈડમાં. ઓ ભાઈ, તો પાયલોટના જેમ ચાલવા ગાડી.
ગાડી તો નાહાડી જોયું મેં તેમ.
રાકેશ, એસી બેસી ફૂલ મજા છે ને ગાડી?
મજા આવી.
એસી વેસી તો મજા આવી ગઈ, પણ ચેટલે રહ્યું બુડો તમે કે આવી ગયું આવી ગયું.
એટલે આવી ગયું, આ આવી ગયું.
બે કિલોમીટર બે કિલોમીટર પછી તો પચીસ કિલોમીટર કાપી બુડો.
તાર પડે.
એટલે બે કિલોમીટર આ આવી ગયું. જો આ હોમું દેખાય એ આપણે.
બસ તમે તો એક નંબરના જૂઠા.
એટલે રામભાઈ, તમારા હગા આવતા હોય એવું લાગે છે.
એટલે ઉવ્વ હારું સરપંચ ને આ લે, આ તો તારી ગાડી સરપંચ ની છે.
આ થાચ્યો બુડો તમે એટલે તો
હા, નજીક તો હોય મેમો.
બધું લાગે લાગે પરોઠા પરોઠા બધું દોરેલું જોયું.
બાસ્તાન બધું સારું હો ને.
હારું હારું લાગે. મંચુરિયન મંચુરિયન ખાઈશું કાઢી નાખ્યા.
ખાઈ જ લઈએ.
સરપંચ આપણે રખડવા લાવ્યો હે ને.
ઊંચ માલી હે.
તમને હરિઓમ હરિઓમ.
હરિઓમ હરિઓમ, આવો મહેમાન આવો.
હરિઓમ હરિઓમ
હરિઓમ, બેહો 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 બેહો.
હરિઓમ
હરિઓમ,
હરિઓમ મહેમાન.
હરિઓમ હરિઓમ.
આવો આવો આવો, બેહો બધા. છોટો ચાલો મહેમાન ને ચા. બહુ દાડે ભાઈ,
તમને હું લાવો સ્પેશિયલ મળતો હોઉં તમને. એટલે
સરસ સરસ લ્યો, બહુ દાડે યાદ આવી તમને.
એટલે આ ફ્રી હતો બધો, નવરો વધારે પડે, હું લાવી
હા હા,
ચમનું ચાલે ધંધા પાણી બધું
ઓટો મારી આવું.
બરાબર.
સારું હોય ને?
બસ એકદમ જો ચાલે. ટાટા સાહેબ બેઠા છે, વિપુલભાઈ વિપુલભાઈ બે બેઠા છે.
હવે તો જબરો એ રોડ ઉપરનો ધંધો સારો વધી કાઢ્યો હો. રોડ ઉપરનો ધંધો સારો મસ્ત ધંધો છે.
ભગવાનની દયા જો.
ચાલે છે અમાર રામભાઈ તો જલસા જલસા છે.
આટલામાં તો ફેમસ છે આટલે
હા,
હા
આટલા એરિયામાં ચા તમે ગણો એટલે સોડાની ફેમસ.
હમ
પૂરા પેન તો બોય બધે આમ જોયું મેં, બે બે ત્રણ જણા પૂછ્યું ને કે સારું ચા તો એક નંબર તો જ મળશે તમારે એમ.
પેલા આપણે બ્રાન્ડ
અરે મહેમાન પીવો એટલે ખબર પડે તમને ચા, રામભાઈ ની ચા ચીવી છે.
ચા તો હારી જોરદાર છે.
આટલામાં તો ફેમસ રોમભાઈ એટલે રોમભાઈ.
એક નંબર હારી ને ચા.
એ
રામભાઈ સોડાની ચા તમારી ફેમસ.
રોમભાઈ સોડાની ચા એટલે પતી ગઈ વાત.
એવું એમ ને?
હમ.
આ ચા પી,
એ સોટ્યા શું ઉભો રે? આનો જો આ મારા હારો કશું કર
હા, તમારે પેલા લાગે એવું આમ
આપણે વ્યવસ્થિત બનાવે પેલા જ તે ચાલે.
આમ તારાપુર થી તે ખેડા હાઈવે ઉપર એક નંબર નું હો. બાકી અને આ ગોમ જયું
વારું ચોકડી યાર.
આ તમને ખબર નહીં, વારું કા ચોકડી જાય. અહીં તો લોકો ચા પીવા હતા તો લાઈનો હતી.
વારું કો ચોકડી એમ એવું એમ ને? ચા બાકી એક નંબર બુડા, અત્યાર સુધી ગમે તો ચા પીધી પણ આવી ચા ચોય નહીં જોઈ આપણે.
અને તમે ગમે તે એરિયામાં પૂછો ને તો સોયાની ચા એટલે એટલે સ્પેશિયલ અહીંયા વારું હોય.
હા હા. અને મહેમાન નામ શું રાખ્યું હોય?
જય બોલે.
જય બોલે હોટલ.
જય ભોલે હોટલ એમ ને? હા, બાકી ભગવાનના નામથી એટલે એક નંબર હેડવા તમતાર, કેવું ના પડે.
પેલા સુરતન કે પાલ્યો બાલ્યો લઈ લે વરગાડ ને બે.
એ શું કર? પાલ્યો લે ને, પાલ્યો લે, ખબર નહીં પડતી લે તને? ખાલી ખોટી એને.
એટલે તું શું ધ્યાન રાખે ખબર જ નહીં પડતી.
જો જો આ તમારું યાર આગળ ફોન
ન્યા નાખવાનું
લે શેઠ, તમે હે ને આવા ને આવા ને આવા ને આવા રાખો ને પછી માર નામ પડે યાર.
આગળ ગંદકી કરાવે, આવું આવું રાખવાનું હોય.
એના કાલથી બદલી નાખો હેડો.
આવા
લાવ લાવ લાવ.
તું લે કાલથી આવતી બાવતી નહીં, બરોબર?
એટલે ભાઈ નહીં મળતા કાકા, શું તમે ચોક ચોક કરો?
એ પેલો ખાટલો બાટલો લે હેડ, ખાટલો લેવડાવો ચાલશે.
એ મળવા જોઈએ એવું નહીં મહેમાન, માણસો ત્યાં નહીં મળતા
કહેતા અમે માણસ સહી ગોઠવી દઈએ આપણે.
એવું. તારા હાલો ને એવું કહો તો ખબર પડે ને, એમને શું ખબર હોય? હે મહેમાન, એવું લાગે તો આ બાજુ આવતા રહેજો. ખાટ ખાટલા ખાલી છે
તો અમે મારા પેટમાં દુખત છે, પેલું કેવું હળો.
આ મેલાજી, તમારે એવું લાગે તો અહીં બી આવો.
મહેમાન, આવતા રહો, બાજુ આવતા રહો. પવન બવન આવે એવું કરો બે.
એટલે હરખા બધા વાયરો બાયરો આવે ને યાર,
બોલો બોલો, બીજું કોઈ મહેમાન શું ચાલે નવા?
પણ કહેતા ને તો આ તો જલસા ને બલસા પૂરા ભૂખ લાગી તો ભૂખ્યા ને ભૂખ્યા લઈને આયા.
એટલે આ મહેમાન બુડા કોના અહીંયા આયા? રોમભાઈ સોઢા ની આયા, તમે એમ એમ થોડું ચાલે.
આમને શું ખબર પડે? તમે
બોલો શું ખાવું તમારે?
ભૂખ લાગી પણ બુડા આ બાદ ભૂખ્યા ને ભૂખ્યા લઈને નાઠા હ.
શું ખાવું બોલો. એટલે પણ શું ખાવું એ કહો. જો ભજીયા ખાવા છે, પફ ખાવા છે કે બીજું ખાવું છે?
એ રામભાઈ, અમને પપ ખવડાવો,
ગમભાઈ મંગાવું મહેમાન?
પપ મંગાવું?
પપ ખવડાવો અમને તો
પફ ખાવા છે સરપંચ?
જે મંગાવે.
ખબર પડે એમને કે વસ્તુ કઈક મળે.
તમે તો મારા હારા ઘેરી નીકળો તારી ભૂખ્યા ને ભૂખ્યા.
છોટો પફ લેતા જા હેડ. પફ લઈને આવ્યો ફટાફટ.
ચોક બહાર જ્યાં હોય
શેઠે મંગાવે કેજે.
તારે ફોન કરવાનો છે.
કે નહીં જ્યાં ખબર પડતી જ નહીં.
અલે પણ ભૂખ ભૂખ્યો ને ભૂખ્યો તમે લઈને નાઠા હતા બુડો.
એટલે આખો દાડો ફોન ને ફોન ચાલુ ને ચાલુ રહે. હલો, હા, જગ્યા જોતી હતી રોડ ઉપરની આપણા જોડે જગ્યા પડી છે.
મહેમાન આ તો શું થાવ તમે સરપંચ ના શું થાવ તમે?
તો ગોમ ના
એટલે પાંચ વીઘા હાથે ફોન બંધ નહીં કરવાનો, વધારે જગ્યા જોઈતી હોય ને તો જ તમારે વાત કરવાની મારી જોડે.
તમે એમના ભાઈબંધ થાવ?
ગોમ ના લે એટલે ભાઈ બંધ જેવા હોય.
સિત્તેર વીઘાનો એક ગોરો હોય, બોલ તમારે જોઈએ? હા.
તમારો સરપંચ લાગે બહુ મોટી દલાલી કરતા હોય એવું લાગે.
સાચી વાત કહું, સરપંચ ને દલાલીનો દય નહીં આવડતો.
હા,
આ તો બાર ગુંઠા કપાયું.
ના હોય યાર.
અરે બાર ગુંઠા કપાયું તું ને તે મોટી મોટી જ કરે છે, સમજે?
અરે ના હોય યાર, એ સિત્તેર એસી વીઘોની વાતો કરે.
ફાડું છે ફાડું, કશું ડોજું નહીં આવડતું, મને નહીં ખબર.
એવું
તા દલાલીને દહીં નહીં ખબર પડતી એ ભાઈ.
એવું છે તો આમ ના ના વ્યવસ્થિત લાગે છે, ગાડી બાડી બધું.
ઓવે આ જોતા નહીં કેટલો જણને લઈને નાઠ્યો. આ તો બધું હોય ને ફરવા આવવાનું પ્લાનિંગ હોય અને અહીં ઘડી આપણને જેવું પૂરું કરવા તો આવે છે, મફતે પૂરો કરવા તો આવે આપણે.
હમ મફત એમ તો મને તો એવું હોય છે કે આલ્યા છે બે પાંચ લાખ રૂપિયા તમને.
ના ના ના, આ સરપંચની વાતમાં આવું નહીં કોઈ દાડ.
એવું
હા
તો એ મને
હા યાર,
લોચા વાળું
વાત એવી જ કરતા.
તમે નકલનો ફોટો મારા નાખી દેજો.
હા, બંધ થાવ, બોલતા નહીં.
એ હા હો.
એટલે નાસ્તાની કેટલી વાર લે? તમે કે નાસ્તો મંગાવ્યો મંગાવ્યો,
એટલે શાંતિ રાખો ને, આવા
અરે આવે છે ભાઈ મંગા.
એટલે ભૂખ લાગી ઉડે ખરું.
નાસ્તો
ફોન આવે કે
નગરે
હા,
ઘેરી ખાઈને આવતા નહીં ને
તો સોટ્યો જેટલા
પણ આવો
બહાર આપણે
રહ્યો ફોન કર ના.
છે ને તમે કેવો અધૂરિયા જીવડા
સોટ્યા જોડે ફોન જો,
એ
થયેલા હો.
તંબુરામ સોટ્યા જોડે ફોન.
હું સ્પેશિયલ એકલો આવતો હતો, આવે કે
હા,
પણ જો તો આમ બહાર આવ્યો કે ના આવ્યો?
મારે હંગાત આવો, હેડો
દેખાય તો ખરો આયો.
તમે જ લઈને આવતા છે આવો બધા.
લે સોટ્યા, હેન ઉતાવળ રાખ ના બુડા.
હું એકલો જ આવતો હતો, પણ આવે તો ગામમાં બેઠા હતા.
હા,
લે સોટ્યા, હેન જેટલી વાર ચાંદનો જોતો બુડા.
એટલે
એટલે આ નાસ્તો આવી જવો રાતે.
ઠંડા બટકા પણ વહેલું ના આવે શેઠના એમ કહેવાય ને તારે.
એટલે રોમભાઈ તમારું હોમે બોલે યાર આ તો.
એટલે રમભાઈ,
ના બોલે ઘેર કાઢી મેલું. હા બોલે હા તો માથે જા.
અલે મૂર્ખા કાઢ્યો તો ખરો. કાઢિયાર પપ કાઢિયાર.
લે આ પકડેલ બેટા.
લે આવા ના આવા તમને ખબર નહીં પડતી લે તમને.
મહેમાનને પણ પેલ બાજુ આવજે બધાનો. શું કીધું? બધાને એક એક હાલ હાથમાં હાલીશ.
હાલો પેલી બાજુ
એટલે બધાને આપો, આ બધાને આપી દો
કાગળ બાગળમાં કાઢીને હાલ. આને તો બુદ્ધિ જ નહીં જો. નગરી
બધા હાલો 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 બધા
શેઠ
આ શું કરે છે બુડા?
કાગળ મેં આલ્યા,
શેઠ, તમે ને તમે આવા ને આવા રાખો, મૂર્ખા જાવ મૂર્ખા જાવ, મારું ખોટું ખોટું નામ ના દેજો.
લો,
કાગળ આલ્યા જ નહીં.
લે તઈ તો બહુ થઈ ગયું. હલો, ખાઓ ખાઓ મહેમાન. હા બોલો.
એ ખાવ ખાવ.
ખાઓ. હા બોલો. હલો, હા બોલ.
અને
હલો, હા બોલ.
અને આ જે પડી રહે પેલા મને આપી દો છોકરામને, ખાઈ બચારા.
એ તો હાલો હાલો બીજા.
હલો, કેવું મહેમાન, મજા મજા આવી?
આવો મજા આવી આપણે,
કોઈ તકલીફ બકલીફ પડી?
મજા આવી ગઈ એમ બાકી.
કશી તકલીફ નહીં.
કશું મસાલો મસાલો ખાશો?
મસાલો એક આલજો ને ભાઈ ખાઈને.
હા છોટો એક મસાલો બેટા.
અને હજુ તો
મહેમાન તમે શું ખાશો?
શું શું પીવું?
પિસ્તોલ પિસ્તોલ
મહેમાન એક નહીં, બીડી હશે.
પિસ્તોલ નહીં હો, બીડી પીવી હે તો લાવો.
થઈ હશે. અલ્લાહ રખા છે.
એટલે આ બાજુ જે બાજુ મળતી હોય એવી જ હોય ને યાર.
પેલી
આપણા બાજુ મળે એ બધું અહીં ના મળે ને યાર. આપણા બાજુ
પેલી હશે સ્પેશિયલ સ્પેશિયલ
સોટ્યા બીડી હાલ દે. એ સોટ્યા બીડી હાલ દે એમને,
સ્પેશિયલ મળે ને.
સ્પેશિયલ
મહેમાનને બીડી હાલ દે. ફર્સ્ટ ક્લાસ હાલજે, હારી જોઈને લાવજે. બોલો તમારે બીજું કઈ?
અલ્લાહ રખા થઈ ગયા. હવે ખબર કે આપણે અહીં ને એ તો કશું નહીં કરે.
પેલા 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 પાછળ બેઠા એમને કઈ કશું તમાકુ બમાકુ બુધાલા
કશું નહીં.
ઉધારે હે
બધા
ઉલટી થાય એવું થાય, ગાડી ઉલટી થાય એવું થાય બાપા.
આબરૂ દેવા પર, આબરૂ દેવા પર. હા મહેમાન
આ તો જબ્બર હે.
એટલે શું મહેમાન કોનમાં કોનમાં વાતો કરો તમે?
શું કરીએ હવે, આ બધું વેઠવું પડે બધું મહેમાન છે.
એટલે કશું નહીં, એ તો અમાર બેની પર્સનલ વાત હતી.
ઓય ઓય,
સોલવાનો છે આ તો કોઈ કશું કહેવાય નહીં.
હમ.
લઈ લો.
ગાલ લગી જાઓ.
જોયું તે કશું આવું થાય?
આવા ને આવા અમારા ગામમાં ચીકલાય.
મરચું દર લઈ.
કટ કરી લે.
ઉતાવળ ઉતાવળ કરતા હોય
અલ્યા ભેનથી મરચું ને એવું બધું મારે ખેડાઈ લઈ જવાનું યાર, બધું મસાલા બધા લઈ જવાનું ભાઈ, ડોશીએ
એટલે ખેડા જતી વેરા લઈ જઈએ.
એટલે પણ મહેમાન તઈ ચો જવાની જરૂર?
મંગાવ્યું બધું.
કેમ
આપણે અહીં વિરામ મસાલામાં જતા રહો આપડા.
મળે હ,
આપડે કોઈ ઓળખીતાનું
અરે આપણું પોતાનું જ છે,
પોતાનું જ છે ને એમને તા.
એવું એમ?
વિરામ મસાલા જતા રહો.
પણ અમે જોયું નહીં યાર, કા ખાલી આ દુકાન આ દુકાન ખાલી જોયેલી.
મરચું, હળદર, ધોણા જીરું ગમે તે જોઈએ, એક નંબર વસ્તુ મળશે ને સો ટકા ગેરંટી વાળું.
એવું એમ?
હા, પ્યોર નેચરલ વસ્તુ હશે આપણી.
તો અહીંયા જતી વેરા અહીં લે. એવું લાગે તો તમારે માણસ સંગાત મોકલો, તમને ખબર પડે કે કઈ જગ્યાએ
એ નગરી મરચું જે જોઈએ જઈ આવજે, બરાબર?
હા તે મોકલો.
હા.
તો મરચું સારું
એટલે એક નંબરનું યાર, કઈ કેવું જ ના પડે મરચું, અમે તો એ જ વાપરીએ.
એક નંબર મરચું. મરચું લઈ જાઓ, હળદર લઈ જાઓ, ગમે તે લઈ જાઓ, એક નંબર વસ્તુ રહેશે એમ.
બધી બધી પ્રોડક્ટ હોય એમ ને.
હા, મરચું, હળદર, ધોણા જીરું પાવડર તમે એક વખત લઈ જાઓ, એક વખત અમારું વાપરો, પછી તમને એમ થશે ખાલી કોઈ મોટી કંપનીનું નહીં વાપરવું, આ વાપરવું છે એમ.
અમારે તો એ મરચું ના હોય ને તો છોકરા ખાય જ નહીં, તો પેલું બહુ તીખું આવે.
અને આપણા ભાઈઓને અને આપણા સમાજને સપોર્ટ કરવાનો હોય, એટલે બને ત્યાં સુધી વસ્તુ આપણી જ લેવી.
વિરામ મસાલાનું છે. હા, આપણી જ લે અને લઈ જાઓ, સો ટકા ઓરિજિનલ.
મરચું તો એક નંબરનું સરપંચ, વાત જ નહીં થાય એવી.
સારું, તો પેલા છોકરા મોકલી દો તો અમે પછી.
એ બાકી હાલ છે ને બાકી.
એ આવે નગરી.
એટલે તમારા હું આપી દે, મહેમાનના જોડે થોડું બાકી રખાવું.
હું કહું તું મરચાનું બરચાનું બધું નામ ન બતાવીશ એમ નહીં, પણ તારે આવું બધું ચોક કહેવાની જરૂર છે?
મેં તો ખોટું કીધું એવું ના લાગ્યું.
આ બધું ઉઠાઈ જશે અને આ બધા તો આવા જ છે પહેલા, સમજો? આમ બધું સિગરેટ રાખવાનું હોય ને, જે હોય એ ધીમે રહીને હે ને પાંચસો પાંચસો બાકી આલે
રામભાઈ, તમારા હગા તો જબરા હા સરપંચ, નંગે નંગ ઉઠાઈને લાયા હતા.
છે ને જોરદાર. એ કરવા જ પર મારું લો ને, તમને સાચી વાત કહું, આ તો ચોય ચોય જતા હોય ને અહીં ચા પીવા ઉભા રહેવા છે.
એટલે પણ મરચું હતું, મેં કીધું આ તો બધા પૈસા વાળા છે.
તો મેં તમને અહીં દબાવ્યું આમ, હવે ના પાડો ના પાડો, પણ તમે તો હરખ પદુડા થઈને સત્ય કે મારા આમને હરી ના લાય કોઈ દાડ. મને ખબર હતી તો હું બોલ્યો છે જઈ
મારે મફત મારે મફતનું મરચું અંદર જવાનું, હું તમારા જોડે પૈસા લઈશ તમારા જોડે.
પાંચસો ના છે ના ના આલું કોઈ દાડો. મેં થોડું મેં તો આમ દબાવેલા ના કહેશો તમે
એટલે યાર તમારા હગા હતા યાર.
કીધું તે હું અહીં એટલે રવા દે રવા દે, પણ તું હોભરે તો.